कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ધુમ્મસ હતો ને એવો જ ધુમ્મસ થઈ ગયો છે. આગળની એક ગાડી દેખાય, બીજું કાંઈ દેખાતું નથી. વરસાદ નથી ને એટલે સારું જ થાય. ધુમ્મસ હોય ને પગી વળે. શીવકાલીન ખેડેગાવ જો પહોંચી ગયા. વીસ પચીસ મિનિટનો રસ્તો છે. અમે પગી ગયા ને જે ઓલી એક ગાડી બીજી છે ને એ પાછળ છે. જોઈ લા વાંદરા આવ્યા. એ એ ખા ગાઠિયા. ગાડી ગાડી દરવાજો બંધ કરો. બસ એ બાજુ નાખો ઓલી કોઈ વાંદરાને ઓલી કોઈ ઘા કરો એટલે ખા. હે
બસ.
ઓ હોય ઢગલો થઈ ગયો. એ બાજુ ઘા કરો એમ નજીક એને તોય લે પાસે ન આવે.
નહીં આવે, નહીં આવે.
તમે આગળ વહી આવો.
બસ હવે બહુ ઢગલા કરો મને.
તમે આમ આગળ વહી આવો બસ, તોય આગળ બધા આવશે.
મને આવવા દે ને વિડીયામાં.
વાંદરાને તો આવવા ગયો.
આનથી બીતા હશે.
એ ડોન છે હો.
આ ડોન છે.
એટલે બીજા એકેય તમારા પાસે નહીં આવે.
બોલું તો બસ.
આમાં હસ્તકલા કેન્દ્ર છે આખું, આની અંદર આપણે જવાનું છે. જો અંદર એન્ટ્રી કરો ને ત્યાંથી મસ્ત આવું લોકેશન છે આખું. કેવું લાગશે કિશોરભાઈ?
ફર્સ્ટ ક્લાસ શીવકાલીન ખેડેગાંવ.
ખેડેગાંવ.
પણ મહારાણા પ્રતાપ.
આ છે મેન ગેટ. મેન ગેટથી અહીંથી એન્ટ્રી કરવાની. અંદર આખું મ્યુઝિયમ કઈ ટાઈપનું છે ને તમને હવે બતાવું. એન્ટ્રી ફી છે પર પર્સન સો રૂપિયા. કાકા પાસેથી ટિકિટ લઈને અને પછી આપણે અંદર એન્ટ્રી કરો. એન્ટ્રી કરો એટલે કંઈક પ્રતાપગઢ યુદ્ધનો કંઈક આ મેપ બનાવેલો છે અને બે બાજુ આ પૂતળા. અહીંથી પછી જવાનું પાછું અંદર. કાણી આ છે આપણે ઓલો પથ્થરોની કઢાઈ કામ કરતા હોય ને એવું. અને અમને આ ભાઈએ ફોટા પાડી દીધા. ક્યાં નામ હે આપકા?
मेरा नाम सुभाष कदम।
સુભાષ. મસ્ત ફોટા પાડે છે. બધા એના અમારા વારા પરથી ફોટા પાડી દીધા છે. અહીંયાથી આગળ આવો એટલે આ ભાઈ કંઈક આમ શિકાર કરતા હોય ને બંદૂક લઈને, એવું એક મૂકેલું છે પૂતળું. પછી આ છે આપણા ગામડાના દેશી નળિયાવાળા મકાન. આ છે ફરજો, ગાય બાંધી છે, વાસળી છે. અને આ બેન આપણે દવણું દળાવતા હોય એવું છે ને અંદર બનાવે છે રસોઈ. તો ગરમે ગરમ રોટલા બને છે. બહાર છે વલોણું અને આપણે આ ભજન કીર્તન કરતા હોય એવું છે. આ મંદિર છે.
અહીંયા
હા, હાલે હાલે.
ફીફા તો કેવા લાગે?
જેવા લાગે પાડવા માંડ.
ઉભે રહ્યો, વિડીયો પૂરો.
આ જો અત્યારે આપણે શું છે, ઘેટા છે ને, ઘેટા બકરા ચરાવવા નીકળ્યા છે.
ઘૂઘરી વાગતી જાય છે.
ઘૂઘરીઓ વાગે, હા, ખણ ખણ ઘૂઘરીઓ પકડતી જાય.
હે ડબુ,
હાલો
ચલ મેરે ઘેટે.
જોતો આ કેટલી કામઠી બાયો થઈ ગયું છે. હું તો ઢોળતા નહીં તમે.
નીકળી ગયેલો જ છે. આ લોકો ચાલુ ચાલુ રાખે.
હા, જો રોટલા ચાલુ કર્યા છે. રોટલા ખાઈ લઈએ ને ભાઈ ભાઈ કાંઈ ન ઘટે હો.
હા, છે ને.
હા ભાઈ, તો ત્રાહી ક્યાં બ હા
નથી, અહીંયા જ ટાઈટ થઈ.
અહીંયા છે ગિલ્લી, અહીંયા.
હાલો પકડ્યો, હા મારો.
દાંડિયો મારો.
કેસે એવો જ લાગે.
આમાં થોડુંક સિરિયસ રહેવાનું, બહુ દાંત નહીં કાઢવાના.
નહીં, દાંત તો કાઢવું જ પડે ને.
એમ
એવડું મોટું સામ્રાજ્ય તમારું.
સંભાજી નામે સંભાજી હારે ઓલો હતો ખંભાજી વાળો.
दुश्मन दिखेंगे नहीं, सारे दुश्मन है मेरे।
ए मेरे मोबाइल में नाइन एट थ्री फाइव लॉक होगा.
બધા બહુ ડોકો લાવમાં.
થોડું જ લાગે.
વજન વાળું છે. ઓહો, વજન તો જો હશે. ભાઈ, પેલાની ખમણી
રસોડું છે બધું, આ વાસણ તો પિત્તળ બધું.
કેમેરા છે ને, લાઈટ દે ને, કેમેરા ફાનસ ને બધું.
હે હમ
ખાંડવાનું જો.
હમ.
એ હોવો એટલે ખાણીઓ. ખાંડવું છે, ખાણીઓ તો લેવું તારે.
લગભગ કલાકથી ફોટોગ્રાફી કરીએ છીએ કે એક કલાકથી ફોટોગ્રાફી કરી વચ્ચે વચ્ચે. ને જો શિવાજી મહારાજના તમને વચ્ચે વચ્ચે કોઈક કોઈક ફોટા બતાવે કે એવાક લાગે છે, જોઈજો. હાલો, પૂરું થઈ ગયું ને? તો હાલો હવે નીકળીએ બહાર. ઊભા રહો સુભાષભાઈ. જો અમારા સૌથી વધારે ફોટા છે ને, બધા જે કાંઈ ફોટાની ક્વોલિટી પાડી સારામાં સારી, તો સુભાષભાઈએ મસ્ત ફોટા પાડી દીધા.
Welcome.
હા, હાલો, જો બધા હવે અંદરથી નીકળી ગયા બહાર અને વહી ગયા છે શોપિંગમાં. જોઈએ અંદર હવે શોપિંગમાં છે હું અને લે છે હું. બધી અલગ અલગ વસ્તુ છે.
ठीक है, पाँच पाँच लाख
પર્સ છે, શોપીસ છે, પર્સના ઢગલા છે. કેમ પર્સના ઢગલા છે?
લાકડીઓ છે.
વાહ સાહેબજી વાહ, બઢિયા હે.
આમ જો પરેશભાઈ,
હમ હા,
ચંદ્રમુખી.
કેવા મહારાજ હતા એ?
સંભાજી.
ના ભાઈ ના, આવે જ્યાં હોય ત્યાં કે સંભાજી. જો એમાં હાથમાં તમે જો ને તો એ સ્ટોક કરી લેવો.
હમ
જો કે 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 લે, આજા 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 રાજા આજા.
હા,
તમે સાલું માત નાખો, મને લઈ લેવા જાઓ ને એકવાર.
કોઈ કાઢે, કોઈ કાઢે છે.
બીવરા છો તમે.
એ ગળામાં ભેગું કર્યો, નહીં સ્ટોક કર્યો ગળામાં.
લે લે, જો લે, બચ્ચો હતા ભાઈ. ચા પાણી નાસ્તાનો વોલ્ટ છે.
યા.
ચા અને બીજું ખાવાનું જ કાંઈ?
ના, અત્યારે ચા પીવી છે.
તમારે કેવું સારું હે?
કેવું?
ચા તો પીવાય.
તને કોણ ના પડે?
અમારે બંધ થઈ ગઈ, ડૉક્ટર ના પાડે છે.
બધું તો ડોક્ટર ને કાંઈ ખબર, ડોક્ટરને તો ઉપર ઉપર એ એક મિનિટ, ડોક્ટરે તને ચા ના.
ડોક્ટરે રોટલો ખાવાનું ના પડે, કાલ તો ઘણું.
અને હવે જાય માર્કેટમાં.
ખરીદી કરવા માર્કેટમાં
હા, તો કાલનો જવું તો પણ પગ્યા જ ન. અત્યારે વરસાદ છે એટલે જઈ માર્કેટમાં તમારે જે કંઈ ખરીદી બરીદી કરવાની હોય તમે કરી લો.
એ કરી લઈ,
હા,
પછી હોટલ
પછી હોટલ અને પછી સાંજે ભજીયા ખાવા.
ભજીયા.
મહાબળેશ્વરની ગલીઓમાં આવો વરસાદી વાતાવરણ હોય, એક ધુમ્મસ જામેલો હોય, હાથ ફરવાની મજા છે. શું કેવું કિશોરભાઈ?
અરે એની વાત જામો પડી ગયો.
હે,
ગયા હતા ને એની કરતા મજા આવી.
અત્યાર સુધીના સક્સેસમાં સક્સેસ છું અને આનંદ જ આવ્યો, કોઈ ડિસ્ટર્બ વગર, કોઈ માથાકૂટ વગર.
હા હા, ખરેખર મેં તને કીધું, મેં તો આપણું હરખું એક ગ્રુપ હોય ને
ભાઈ,
હા,
અહીં મહાબળેશ્વર વહી જવાય,
કાશ્મીર ને કેરેલા કરતા મજા આવી હો.
બીજે ક્યાંય જવું ને એ કે અહીંયા વહી આવાય, આવું ધુમ્મસ ના વાતાવરણ, આને એ આનંદ નહીં. અને ખરેખર ફરવામાં છે ને સ્થળ કરતા તમારા ગ્રુપની મજા હોય.
ગ્રુપ મજા, ડાયો ગ્રુપ જોઈએ, એકબીજાની તકલીફો સમજે, એકબીજાની સગવડતા અગવડતા સમજે, એટલે મજા આવે.
ગ્રુપ, હા, હમ મેન આનંદ એ છે.
હા,
ભલે ખાલી હતા બે દિવસ, પણ એમ આનંદ જ આવ્યા કરે. જો ભાઈઓથી ખરીદી ખરીદી કરી આવી ભાઈઓ, થઈ ગઈ ખરીદી?
હવ
તમારે આમ તો કામ થઈ ગયું, હર વરસાદ બંધ થઈ ગયો ને એમાં.
હમ
ખરીદી થઈ ગઈ.
શું લીધું?
હા, રેઇનકોટ લીધા.
અમે બે કાંઈ નથી લીધું. ચપ્પલની સાઈઝ હા,
રેનકોટ?
હા, ઈ ઓલો યુઝ એન્ડ થ્રો વાળો આવે ને, ઈ હમણાં કાશી ન્યા જાવ
એને લઈ જવા.
હમ હમ
વળી કદાચ હોય તો પર્સમાં નાખી દે તો હાલે. એક એક પર્સ લીધા જીન્સ.
ઓકે.
લીધું કઈ?
ક્યાં લીધું?
ચપ્પલની સાઈઝ નહોતી.
તો તમે કેમ આમ હાલીને લઈને લેવા?
અમે ભાઈ રખડવા નીકળ્યા, વરસાદ બંધ થયો ને તે સાહેબ આવે ગાડી લઈને
અમે આ માહોલમાં અમને અમને આનંદ જ આવ્યા કરે સાહેબ.
એકલા બહુ આનંદ આવે.
હા, વાળી મજા આવે, ખરેખર મજા આવે. રિયલમાં લાઈફ જિંદગી જેવી હોય ને તો નરેન્દ્ર મોદી, અબ્દુલ કલામ આઝાદ.
તો એકલા એમ ને.
હવે એક ભૂલ પડી ગઈ તો પછી.
હા તો એમ જો જિંદગીમાં બધાએ ભૂલ કરી તો આપણે શું કામ બાકી રહ્યું?
અને બધા જ એમ હતા, બધા એવું કહેતા કે લાવો લઈ લ્યો એમ.
આપણે ભૂલ કરો. હા
અને પાછા તો છોકરાઓને મોટે ઉપાડે અહીંયા ચડાવે છે.
ભાઈ એમ જો આપણે હેરાન થઈ, છોકરા શું કામ બાકી રહે? એ ભલે હેરાન થતા. પણ વાતાવરણ કેમ છે બીજું કયો?
સામાન લેવડાવવા થાય, ખરીદી જાજી કરી હતી.
ફોગી બહુ હતું ને એટલે મજા આવી. ખરીદી કરતા આમ જોવાની બધું મજા આવતી.
સારું હતું.
ખરીદીમાં તો અહીંયા ચપ્પલ ને પર્સ, બીજું કઈ હોય નહીં.
ગમે જ નહીં.
પણ હા, અત્યારે સીઝન પ્રમાણે ક્રોક્સ ચાલે ને એટલે ક્રોક્સ, એવું કઈ ન હોય.
સ્ટ્રોબેરી ને એવું હતું, સ્ટ્રોબેરી ને એવું.
તો હવે હોટલે આરામ કરીને પાછા જે કાલે ઓલા અશોકભાઈની ઘરે ગયા હતા ને,
હસુભાઈ,
હર્ષુભાઈ,
હરસુખભાઈ,
હસુભાઈ
હર્ષુભાઈ, હા હા, આજે જવાનું છે.
હા, એને અહીંયા પાછો જમવા જવાનું છે.
કાલ બહુ મીઠું લાગ્યું ને ઝૂંપડા પાછા.
હા, અને આજે એને બનાવવાનું કીધું છે ભજીયા, કારણ કે જુનાગઢવાળાના શું છે ભજીયામાં તો માસ્ટરી રહી, એટલે એ લોકોના ભજીયા ફર્સ્ટ ક્લાસ જ બને.
હા, હમ
એટલે મેથીના ભજીયા કીધા છે અને બટાકાવડા
હમ હમ
અને
અને શાકને ભાખરી. કોઈને શાકને ભાખરી ખાવું હોય તો શાકને ભાખરી, અને બાકી ભજીયા જેને ખાવું એને ભજીયા.
હા
એટલે હવે ત્યાં જઈને હવેથી આમ ઓળખાણ કે ઓળખાણ નીકળતી જ જાય છે.
હા, ધર્મેશ કુમારને થાય, ભાણકીના આહારા થાય.
એ આપણે ધર્મેશ કુમારના કંઈક સંબંધી થાય છે. હા, એટલે એ કે ત્યાં તમે જાઓ ને એટલે કે મને ફોન કરાવજો, એટલે ત્યાં જઈને હમણાં વાત કરાવડાવી.
ફોન કરાવજો.
હાલો હાલો, જો પાછી અમારી ટોળી
તમે આવી
કાલી ક્યાં હતી? કાલી આશા અહીંયા આમ આમ.
હર્ષોકભાઈ ત્યાં ભજીયા ખાવા બેસી ગયા છે અને અંદર મળ્યા છે દાદા બધી તૈયારી કરવા. આજના મેનુમાં શું છે દાદા?
આજના મેનુમાં બટેકાવડા છે, ભજીયા છે, મેથીના ગોટા, સેવ ટમેટાનું શાક છે.
સરસ સરસ. એ મેં ભજીયા એટલે જ કીધા ભાઈ, ભજીયામાં છે ને તમારા જુનાગઢ વાળાની માસ્ટરી છે, તમારી જેવા ભજીયા બીજા અમારે ન બને એ બાજુ.
ન બને.
એટલે કીધું આજ ભજીયા ખાઈ.
અડધી રસોઈ બની ગઈ હતી. ભાખરી, સેવ ટમેટાનું શાક એટલે એ ચાલુ થઈ ગયું અને ગરમે ગરમ ભજીયા અંદર બને છે, મેથીના ગોટા અને બટાકા વડા.
આ ગોળ.
હા, અરે સંભારાનું ચટણીનું તો ક્યાં પૂછવાનું છે, દુનિયાભરનું છે. જાત જાતની ભાત ભાતની ચટણી સંભારા છે, મજા લેવા કરે એવું છે.
રાજકોટની સ્પેશિયલ
પ્યોર આપણો કાઠિયાવાડી ટેસ્ટ.
હા, કાલે જમવાની મજા આવી ગઈ એવી જ
આજ મજા આવી.
તો ગરમે ગરમ ભજીયા અને બટાકા વડા આવી ગયા. લ્યો લ્યો, એ વન ભજીયા છે. કેમ છે કિશોરભાઈ ભજીયા? એમ ને
ભજીયા વધારે.
ઠંડીમાં શિકાર વધારે થઈ જાય એવું લાગે છે.
એવું જ થાય.
હે સાહેબ?
ખવાઈ જાય પછી આપણે તો પંદર દિવસ સ્ટ્રીક.
આ બધાને કઈ ઉપાધિ
એટલે જ ખાઈ લઈને પછી વાંધો નહીં. તને ભાઈ
મજા આવી.
કાંઈ નહીં, હાલો દબાવી ફૂલે ફૂલ. ભજીયા તમે બનાવ્યા હતા ને? અમે ખરેખર ભજીયા બનાવીએ ને એટલે અમારા બને જ નહીં. તમારે એકદમ પોચા ને તેલ કીધા વગરના કોરા ખાવું હોય, અને અમારે તો આમ લાલે થઈ જાય અને તેલથી આમ તહ તહતું હોય. તમે નાખો હું કઈ રીતે બનાવો?
એના માટે જુનાગઢમાં જન્મ લેવો પડે તો જ બને, નકર ન બને. જુનાગઢમાં જે જન્મ લે એ જ બનાવી શકે.
ઘરમાં જન્મ લેવો પડે.
હું મસાલો નાખ્યો?
મસાલામાં કઈ નથી, મેથી, મરચાં, સાજીના ફૂલ ને પાણી, બસ મીઠું.
લીંબુ ને એવું કાંઈ નહીં.
લીંબુ નહીં, કાંઈ નહીં.
અમે એ રીતે ઘણી વાર ટ્રાય મારી પણ કોઈ દી બન્યા જ નહીં. બન્યા કોઈ?
કોશિશ કરીએ એટલે તાલા
અને અમારે તાજે તાજું થોડોક થોડોક જ બનાવવાનું, ઘાણા ઘાણાનું જ બનાવવાનું, વધારે લોટ જ નહીં ઓલો કરવાનો.
અને આમ ભેળ વેલો તો રાખતા હશો?
નહીં, ભેળવેલો નહીં. આજે આવી રીતે મેથી અલગ રાખવાની બસ.
મેથી માપની નાખવાની કે?
માપ માપની માપની, વધારે નહીં નાખવાની. જે ઓછી મેથી હશે ને જો અહીંયા તો આ છૂટો મળે, હું તો અહીંયા ખાઈ શકું.
ચણાનો લોટ કયો વાપરો? હા, નાનસા બેન એમ જ કે ગાય સાપ જ લાવજો કે.
હા.
હા, તમે છૂટો વાપરો?
હા, છૂટો.
નહીં તો બહુ ફાઇન બન્યા હતા ભજીયા, એટલે ભજીયા.
હા, મજા આવી ગઈ.
કાંઈ નહીં, અત્યારે તો આવી રીતે જ કરીએ. હવે અત્યારે જમશે ને એને આવી રીતે જ થોડે થોડું જ કરવાનું, વધારે કરવાનું જ નહીં. પડ્યું લે ને
આ જો કોઈને કદાચ અહીંયા ભજીયા ખાવાની ઈચ્છા થાય ને તો ઓલા નંબર હર્ષદભાઈનો નંબર મોકલો છે, એમાં તમારે અહીં મહાબળેશ્વર વહી આવવાનું અને અહીં તમને મસ્ત ભજીયા ખવડાવશે ગરમે ગરમ.
તો વહી ભજીયા તમારા મમ્મીથી ને એવા જ બનતા હશે ને?
મારા મમ્મીથી તો આવવાનું.
બધાયથી ન બને, આમાં જેનાથી બંધ થાય તે જ બને.
ખરા પડે એમ. હવે એ ઉંમર થઈ ગઈ ને એટલે હવે.
જમવાની બધાને કેવી મજા આવી?
બહુ મજા આવી.
એમ ને? હવે
એક વસ્તુ એવી નહોતી કે ન ભાવે એમ, બધી વસ્તુ બહુ સરસ હતી. ચા, ભાખરી, શાક, ચટણી બધી, અથાણા કેટલા, સલાડ અને ગોટા, ભજીયા.
સલાડ, છાશ, પાપડ,
ભજીયા કેટલા સ્મૂથ હતા, આપણે કેવા નહીં.
હવે આપણે ગમે ત્યારે મહાબળેશ્વર આવી એટલે ફોન કરી દેવાનો, ભાઈ મારે જમવા છું.
કાંઈ નહીં. મહાબળેશ્વર ફરવાનું આવીએ.
અને ખાવા આવશું.
જમી આવીએ આપણે કાકા ત્યાં.
શામ મસ્તાની મદહોશ કિએ જાય નહીં ઓર કોઈ.
ખીચે તેરી ઓર લીએ જાય.
તમારું ચાર્જિંગ નહીં?
હાલો તો બધા હવે રૂમમાં આવી ગયા.
નહીં
લેડીઝ એનું રીલ જોવાનું કામ કરશે અને જેન્ટ્સ અમે કમલેશભાઈનો ફેવરિટ છે લૂડો કિંગ ગેમ રમવાનું.
નહીં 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 ભાઈ, અમારે ઓલા ફોન છે.
દિવસમાં ઓછામાં ઓછું એને પાંચ વાર તો રમવું જ પડે, તો જ એને સાંજે ઊંઘ આવે, નકર ઊંઘ ન આવે.
હા,
એટલે એ આપણે લૂડો કિંગ ચાલુ કરીએ.
રીલ રીલ કરતો હતો ને.
આમ કીધું.
એણે લૂડો ચાલુ કર્યો, નકર હાલ.
એ લૂડો હવે નકરું.